ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પોરબંદરના વાડીપ્લોટ વિસ્તારમાં નવનિયુક્ત કોચ દ્વારા નિઃશુલ્ક ટ્રેનર પ્રશિક્ષણ ટ્રેનિંગનો વૈદિક હવન કરી વિધિવત પ્રારંભ કરાયો હતો, જેમાં અગ્રણીઓએ પણ ઉપસ્થિત રહી શુભેચ્છાઓ પાઠવી હતી. પોરબંદરમાં તાજેતરમાં નવનિયુક્ત ટ્રેનરમાંથી કોચ તરીકેની પરીક્ષા પાસ કરી યોગ સેવા માટે સમર્પિત ઉર્મિશાબેન પાંજરીના નવા યોગ ટ્રેનર બનવા માટે પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ આર્ય સમાજ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર અને યજ્ઞ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમસ્ત ગુજરાતમાં યોગની સેવા વિવિધ પ્રકારે થઈ રહી છે, જેના ભાગરૂપે પોરબંદરમાં પણ રાજ્ય યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલજીના સીધા માર્ગદર્શનમાં યોગ ટ્રેનિંગ પ્રશિક્ષણ શિબિરનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગને દીપાવવા આર્ય સમાજના પ્રમુખ ધનજીભાઈ આર્ય, મંત્રી કાંતિભાઈ જુંગી, અધિષ્ઠાતા ગગનભાઈ કુહાડા, પતંજલિ યોગ સમિતિના જિલ્લા પ્રભારી નરેશભાઈ જુંગી સહિત અનેક મહાનુભાવો તથા જિલ્લાના કોર્ડિનેટર કેતનભાઈ કોટિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લાના કોર્ડિનેટર કેતન કોટિયાએ યોગ ટ્રેનરો, પ્રશિક્ષણ શિબિરના વિદ્યાર્થીઓ અને ઉપસ્થિત લોકોને વધુમાં વધુ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની નિઃશુલ્ક સેવા લેવા, શહેરના વિવિધ સ્થળો પર ચાલતી યોગ કક્ષાનો લાભ લેવા વિનંતી કરી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
કરતા પણ અમને કઈ દેખાતા ને એ અમને દેખાતા કરી દીધા એ અમારા કેતનભાઈ. તો ખરેખર એમનો.
જોડી રાખનાર. હવે તો શીખવું.